સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું વ્રત કે ઉપવાસમાં ખવાય તેવા ઢોકળા. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ. આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખવાય એ માટેના આપણે ઢોકળા બનાવવાના છે. ફરાળી ઢોકળા બનાવશું. તો એના માટે મેં અડધા કપથી પણ થોડાક ઓછા એટલા મેં સાબુદાણા લીધા છે. આ જે કપનું માપ છે એ અડધો કપ છે, પણ આપણે એમાં અડધા કપથી ઓછું એટલો સાબુદાણા લીધા છે અને એને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેવાના છે, પાવડર બનાવી લેવાનો છે. તો આપણે આ સાબુદાણાને ક્રશ કરી લીધા છે. તો જુઓ, એકદમ ફાઇન નથી કરેલા, પણ થોડોક કરકરો રાખેલો છે. તો હવે આપણે આને સાઈડ ઉપર રહેવા દઈએ. તો હવે આપણે આ સાંબો લીધો છે, આને મોરૈયો પણ કહેવાય છે. તો મોરૈયો આપણે જેટલા સાબુદાણા હતા એનો ડબલ લીધો છે, બે ગણો લીધો છે. તો એને પણ આપણે ક્રશ કરી લેવાનો છે. મિક્સરમાં નાખી અને આપણે ક્રશ કરી લેશું. તો આપણે મોરૈયાને પણ ક્રશ કરી લીધો છે. બંનેને મિક્સ કરી દેવાનું છે. તો સારી રીતે બંને આપણે લોટને મિક્સ કરી દેશું. હવે આપણે આમાં ખાટી છાશ લેવાની છે. જો ખાટી છાશ તમે લેતા હો તો જેટલો મોરૈયો હોય છે એટલી ખાટી છાશ પહેલાં આપણે લેવાની છે. અને જો ખાટું દહીં લેતા હો તો આપણે મોરૈયો લીધો છે એના કરતાં અડધી આપણે દહીં લેવાનું છે અને એટલું સામે જેટલું દહીં લીધું હોય એટલું આપણે પાણી લેવાનું છે. તો છાશને થોડી થોડી આપણે એડ કરી અને આમાં મિક્સ કરશું. જુઓ, હવે બધી જ આપણે છાશ નાખી દઈએ એકસાથે અને સારી રીતે મિક્સ કરી અને હલાવી લઈએ. પાછી આપણે છાશ લીધી હતી એના કરતાં અડધી છાશ લીધી છે અને એ પણ આમાં એડ કરી દઉં છું અને સારી રીતે બધું આપણે મિક્સ કરી દેવાનું છે. તો જુઓ, આવી રીતે આપણે ચમચીની મદદથી હલાવી અને બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. આપણે આને ઢાંકીને 2થી 2.5 કલાક માટે આને આથો આવવા દેવાનું છે. એટલે ઢાંકીને રાખી દઈશું 2.5 કલાક માટે. 2.5 કલાક પછી આપણે આને ખોલીને જોશું. 2.5 કલાક થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈએ. તો જુઓ, આમ સરસ એકદમ આથો આવી ગયો હોય એવું થઈ ગયું છે. તો હવે આપણે એમાં સોડા નાખવાના છે. થોડાક આપણે સોડા નાખવા અથવા તો ઈનો નાખવાનો છે. એ નાખી અને તમારે એક જ દિશામાં આવી રીતે આમ હલાવવાનું છે. થોડી વાર માટે, 2 મિનિટ માટે તમારે આવી રીતે આમ હલાવવાનું છે. હવે આપણે આમાં વ્રતમાં ખવાય એવું સિંધાલું નિમક નાખશું. જો તમે સાદું નિમક ના ખાતા હો તો સિંધાલું નિમક એડ કરવાનું છે. એ સ્વાદ પ્રમાણે સિંધાલું નિમક એડ કરશું અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરશું અને સારી રીતે બંને મિક્સ કરી દેશું. હવે થોડાક લીલા ધાણા એડ કરશું આમાં.
અને ટેસ્ટ પ્રમાણે મરી પાવડર એડ કરશું. તમારે આદુ મરચાંની પેસ્ટ અને મરી પાવડર એ તમે જેટલી તીખાશ તમારે જોતી હોય એ પ્રમાણે તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું છે. તો સારી રીતે બધું આવી રીતે આમ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે એક ડીશ લેવાની છે અને ઓઇલથી એને ગ્રીસ કરી લીધી છે. એમાં આપણે આ બેટરને પાથરવાનું છે. તો બધું જ બેટર આમાં આપણે રેડી દેશું. હવે આપણે આ સફેદ તલ છે એ તલને ઉપરથી આવી રીતે આમ સ્પ્રિંકલ કરશું. લીલા ધાણાને અને ચીલી ફ્લેક્સને. તો બધું જ આવી રીતે આમ સ્પ્રિંકલ કરી અને હવે આને આપણે ગેસ ઉપર પાણી ગરમ મૂકવાનું છે. તો પાણી ગરમ થઈ જાય એટલે આપણે એમાં ડીશને મૂકી દેવાની છે કૂક કરવા માટે અને ઉપરથી ઢાંકણ ઢાંકી દેવાનું છે અને 15થી 20 મિનિટ માટે આમ જ રહેવા દેવાનું છે. 20 મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે હવે જોઈ લઈએ. તો જુઓ, આપણે ચેક કરી લઈએ. ટૂથપીક અથવા તો ચપ્પુ નાખી અને આવી રીતે તમારે જોઈ લેવાનું છે. જુઓ, તો આપણું થઈ ગયું છે. તો હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને પ્લેટને આપણે બહાર કાઢી લેશું. હવે આપણે આને 5 મિનિટ માટે રેસ્ટ આપીએ. હવે આપણે આને ચપ્પુની મદદથી કાપા કરશું. તો આવી રીતે આપણે આમ કાપા કરી લેવાના છે અને આમનેમ પણ સરસ લાગે છે અને જો વઘાર કરીને ઉપર નાખવું હોય તો એમ પણ કરી શકો છો. તેલમાં રાઈ, હિંગ અને લીમડાનો વઘાર કરી અને ઉપર આવી રીતે આમ રેડી શકો છો. તો આવી રીતે વઘાર ઉપર નાખવાથી પણ ખૂબ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ ફરાળી ઢોકળાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો સારી લાગી હોય તો તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.